બે ચાર દાડામાં મળવાનું ગોઠવ, નકર યાર મારા ચાલે એવું નહીં હવે.
અ, પલક એમ કહેતી હતી મને કે તમે કોક સોરી જોડે વાત કરો છો.
હમ? એટલે તું નહીં ખાતો, હું નહીં ખાઉં, મને નહીં ભાવે તારા વગર ખાવાનું. હા હા, મને પડી ગઈ ખબર, પડી ગઈ બધી.
જો બેટા, આખી રાત કોમ કરીને આવ્યો, બરાબર? આખી રાત તારા જોડે વાત કરીને તો મારું મન ધરાતું નહીં, હું ઠેઠ ઘેર પહોંચી ગયો, બરાબર? તો મને એમ થાય કે હજી હું એકાદ કલાક વાત કરી લઉં. ઘર મારું હાવ નજીક જ છે. જો હું કહું, હવે તું ગમે તે થાય બે ચાર દાડામાં મળવાનું ગોઠવ, નકર યાર મારા ચાલે એવું નહીં હવે. તારે કેટલો ટાઈમ થઈ ગયો તને ખબર છે? કેટલો ટાઈમ થયો મળે આપણે? દોઢ દોઢ બે મહિના છે. રાત જાય તો દાડો નહીં જતો, દાડો જાય તો રાત નહીં જતી. અરે પણ તે બકા, એ તો તું એક વસ્તુ યાદ રાખી લે પહેલાં તો, હું એને કાઢી જ મેલવાનો. તું તું મને ખાલી થોડોક ટાઈમ આપી દે, હું એને કાઢી જ મેલવાનો. એ મને ગમતી જ નહીં એમ. એ તારા પછી સારું, જો હું હવે ઘેર જઉં, કોઈ ફોન કોલ મેસેજ કરતી ના. હું તને હોમથી કરું ને તો જ તું કરજે ને એ સ્નેપમાં મેસેજ કરજે હો. હા, એમ તો કોઈ વતા બોતા નહીં આવડતું, વાંધો નહીં. તાર હાર હેડ, હું જઉં તાર. આઈ લવ you.
આઈ ગયા તમે?
આઈ જ જો ને, નહીં લાગતું તને તારા હો ગુસ્સે પણ તું સવારે જ એવા પૂછે ને આખી રાત કોમ કરીને કંટાળીને આવ્યા હોય ને.
અલ્યા પણ એટલો બધા ગુસ્સે એવું કરવા થો હો? અલ્યા પણ તમે તો સવારે વહેલા આઠ વાગે નહીં છૂટી જતા, તો જેમ અગિયાર અગિયાર વાગે ઘેર આવો હો?
હા, એટલે શું કહે તું, શું કહેવા માંગે?
ના ના, હું તો ખાલી પૂછું જ છું, કોઈ કહેવા માંગતી નહીં. હા હેડો, હાથ પગ ધોઈ આવો, પછી જમી લો ને પછી આરામ કરો. હેડો, મગજ થોડું ઠંડુ થાય તમારે.
ભૂખ લાગી છે જબરજસ્ત એમ. અલા યાર, કચરો તો વાર છે આવું કરે?
અલ્યા પણ હું નવરી જ નહીં ના, રોટલી કરીને પછી વાળું કચરો.
હવે યાર હું વાળી નાખું, તું ફટાફટ ખાવાનું કાઢજે, પછી હું આરામ કરું.
ના હેડો, ગાલું બેસી જતો તમે.
ફટાફટ. શું બનાવ્યું ખાવાનું?
લીલી ડુંગળી બટેકાનું શાક બનાવ્યું.
હારું લાય ફટાફટ, ભૂખ લાગી છે જોરદાર. હમ હમ હમ. થાકી જવાય હો ભાઈ નોકરીમાં તો. સરસ, શાક તો કમ્પ્લીટ બનાવ્યું લાગે.
પેલું પૂછી જોજો. હમ. ભાવેશ,
હા.
અ પલક એમ કહેતી હતી મને કે તમે કોક સોરી જોડે વાત કરો હો.
હમ
સાચી વાત હો?
અલા તારે હું સાચી વાત, આવું બધું હોતું હશે? અલા તારી પલકને કોને કીધું, કઈ રીતે ખબર પડી જાય? આ કોકના ઘર બગાડ છે. તું લોકોની વાતોમાં ના આય, નકર આપણા ઘર તૂટશે. આપણા બેને સારું ભળે ને એટલે બધા આડા આડી અવળી વાતો કરીને પલકના જોડે બેહવાનું બંધ કરી દેતું.
સાચી વાત, અમે એવું જ વિચાર્યું હતું, તમે કોઈ દિવસ આવું ના કરો.
તાર તને મારા પર વિશ્વાસ નહીં?
પૂરેપૂરો વિશ્વાસ છે તમારા પર તો મને.
તારા પછી સારું હેડ, ખાઈ લે જોડે બેહીને આપણા બે.
તમે કોઈ દિવસ. હા ના, તમે ખાઈ લો પછી હું ખાઉં.
સારું. અને રોહિને ચો જ્યાં?
એ જ્યાં એ નિશાળમાં.
હા હા, તો તું ના હોય તો મારા જોડી બેન ખાઈ લે. આપણા બેનો પ્રેમ એવો ને એટલા લોકો આવી વાતો કરે, લોકોની વાતમાં આવતી રહે ને કે આપણું ઘર ભંગાશે.
ના ના, તમે જમી લો હો, અને પછી આરામ કરો, થાકી ગયા હશો ને પાછા.
ઓ ઓ હે હા
સારું, પછી હું ખાઈ લઈએ તો.
હા, સારું ત્યાં કુમાર, હું આરામ કરું.
કોમલ કાકી ચો ગયા?
આય કૃપલ,
કોમલ કાકી, આજે તો મને નવે નવ દિવસનો ઓર્ડર મળી ગયો છે.
હું વાત કર તો ગઈને તો બતાય, મને તો સંભળાય તું કેવું ગાય.
હા, નવરાત્રીનો. હા, ગઈ દઈએ ને આપણે.
ગાય.
હો તમારા નો મના હતા દીવાના, આહુડા લાવી દીધા મારી રે ઓખમાં. સપનું સપનું જૂઠું પડ્યું, સપનું સપનું જૂઠું પડ્યું, અડધી રાતે મારે જાગવું પડ્યું.
જોરદાર ગીત ગાયો કૃપલ. મને મારી રેખાની યાદ આવી જઈ, જોરદાર. અને જો ભાઈ કૃપલ, તારી આઈડી નું નામ હોય તો કે ઇન્સ્ટાની?
મારી આઈડીનું નામ છે કૃપલ નવ્વાણું સિત્તેર.
કૃપલ નવ્વાણું સિત્તેર અમારી અમારા મહેલાની બેસ્ટ સિંગર છે. અને તમારે ગરબાના ઓર્ડર આપવા હોય લગ્ન પ્રસંગે કોઈ બી, તો આ ઇન્સ્ટાની આઈડી પર મેસેજ કરો અને ઓર્ડરમાં બોલાવો. અને બહુ સારું એવું પરફોર્મન્સ છે.
કૃપલે જોરદાર ગીત ગાયું ના ભાવેશ?
હા, બધું સારું જ ગાયું. જવા દે, ઊંઘવા દે મને.
અરે ચેમ આવું કરી? હું તો કોઈ કહેતી નહીં તોય મને ભડકાવ ભડકાવ કરી. મારે હવે પેલી પલકે વાત કીધી હતી ને એ સાચી જ લાગે. મારે હવે આના પર ધ્યાન રાખવી પડશે બરાબર.
હલો રેખા, તો ખાધું કે નહીં? એટલે તું નહીં ખા તો હું નહીં ખાઉં, મને નહીં ભાવે તારા વગર ખાવાનું. ખાધું ને? હા, તો હું થોડી વાર એને હમણાં ખાઈ લઉં. હું તને શું કહું છું, પેલી પલકને કોને કીધું તું? તારે ખબર પડી જઈ, ઘેર આવી જઈ હતી. આજે કોમલ મને કહેતી હતી કે તમારે પેલી કોઈના જોડે લફરું હોય કે નહીં ને એવું તે બધું. તો ભાઈ તારે વર ના રાખવી પડે. હારવેડ હું અત્યારે મૂકું, બરાબર?
હાય હાય,
હા, માં પડી જી, ખબર પડી જી બધી. શું થયું?
પેલી પલક કહેતી હતી સાચી વાત, તમે કોકને બોલાવો.
અલા નહીં બોલાવતો, આ તો અમે બે ભેગા નોકરી કરીએ છીએ.
હું ભેગા નોકરી કરો તો ભેગા નોકરી કરતા તો એને આઈ લવ you કહેવાય?
અલા આઈ લવ you નહીં કીધું, હું તો એમ કહેતો તો આપણે કાલે ટાઈમસર પહોંચો ને એ બધી વાતો કરતો તો હું.
મેં તમારા પર કેટલો વિશ્વાસ કર્યો તો તમે મારો વિશ્વાસઘાત કરી નાખ્યો.
યાર નહીં કોઈ કર્યું યાર.
હું કોઈની વાત સાંભળતી નથી. મને બધા મહેલામાં કહેતા હતા કે આ કોકની અગાત ચાલુ હોય ચાલુ, પણ મેં એની વાત જ ના સાંભળી. તમે તો એક નંબરના. મારે હવે હું કહેવું તમને, મારે તો રહેવું જ નહીં. તમે રહેજો પેલી સોરી હંગાત.
અલા યાર, પણ મેં કોઈ નહીં કર્યું તો યાર તારી માર લોચા માર્યા, જિંદગીની પથારી ફરી જઈ, બધું મેં જ આદર્યું હોય ને શું કરવાનું હજી તો લોચા મારી લીધા જબરજસ્ત. ચો જઈ? અરે યાર નહીં જવું તારા.
ના ના, હું તો જાઉં, મારે નહીં રહેવું હોય.
અરે નહીં જવું બકા, કોઈ નહીં કર્યું મેં યાર. તું તું રહેવા દે બકા, આવું ના કરે.
ના, મારે નહીં રહેવું.
નહીં યાર,
જો હવે તમે પેલી જોડે.
લા યાર મારે કોઈના જોડે નહીં જવાનું યાર હવે.
હવે મારા બાપાની આવશે ને તારે તમને ખબર પડશો.
ના ના કોઈને નહીં લાબા. તું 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 પેલા થોડી વાર બે, ઓય બે હજી થોડી વાર થોડી વાર બે.
હું ફોન ના હું ફોન કરું.
આ બીટુડા અમુ તો જો જે દેખ, મારી ભૂલ થઈ ગઈ, આજ પછી હવે કશું નહીં થાય. તું
તમે જોયું તું તમારા છોકરાઓ હું તે હું જોઉં?
મારી ભૂલ થઈ ગઈ બકા, મારી ભૂલ થઈ ગઈ. હવે આ દેખ, આટલી વખત જતી હું કે મને જવા દે, આટલી વખત મને જવા દે. હવે જિંદગીમાં આવી ભૂલ નહીં થાય. બસ મેં જે ભૂલ કરી એ કરી.
સાચું કહો.
હવે ફાઇનલ, હવે નહીં કરું જિંદગીમાં.
હા તો તમારે સોરી જોવો કે હું જોવું એમ કહી દો.
એનો નંબર ડિલીટ મારજો ને. ના હોય તો તું એક કામ કર લે, એને આ મોબાઈલ હવે તું જ રાખજે, મારે જરૂર નહીં. તું કહેતો તો હું નોકરી બદલી નાખી.
હારું હેડો, હવે એવું ના કરતા તે.
એ હારું હેડો, હવે નહીં કરું. ભાઈ આ એક્ટિંગ તમને કેવી લાગી? સારી લાગી હોય તો લાઈક લાઈક શેર ને સબસ્ક્રાઈબ કરજો અમારી ચેનલને. અને આવું તમે કરતા ના પાછા, આ તો બધી એક્ટિંગ હતી, આ બધું એક્ટિંગમાં શોભે, રિયલ લાઈફમાં ના શોભે. અને નેક્સ્ટ પાર્ટ તમારે કેવો જોઈએ જરા કહેજો. આપણી ચેનલ લાઈક શેર ને સબસ્ક્રાઈબ તો કરો. તો હાચુકલી રોઈ કુ લે, હાચુકલી રોવા માંડી આ તો. હારું, હવે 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 ચેનલ લાઈક શેર સબસ્ક્રાઈબ કરજો. નવું અમે પાર્ટ લાવવાનું ટ્રાય કરીએ અમે. ચલો, જય માતાજી, જય શ્રી રામ કે.
જય શ્રી રામ.